ahmedabadમાં આડેધડ પાર્કિંગને રોકવા મનપાએ નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો, જેમાં સિંધુ ભવન રોડ પર આવેલા ગોટીલા ગાર્ડન પાસે સ્માર્ટ પાર્કિંગ ઊભા કરવામાં આવ્યા. આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ પાંચ કાર માટે સ્માર્ટ પાર્કિંગ બનાવવામાં આવ્યા, જેમાં સ્માર્ટ પાર્કિંગમાં પાર્ક કરેલી કાર પાસેથી ચાર મિનિટ સુધી પાર્કિંગનો કોઈ ચાર્જ વસૂલવામાં નહીં આવે, જે બાદ નિયત કરેલ રકમ કાર ચાલકે ભરવી પડશે. ચાર મિનિટ બાદ પાર્ક કરેલ કાર ઓટોમેટિક લોક થઈ જશે અને જે તે કાર ચાલકે સ્કેન કરીને પેમેન્ટ કર્યા બાદ જ પાર્ક કરેલી કાર કાઢી શકાશે.
અમદાવાદ શહેરમાં આડેધડ થતા પાર્કિંગને રોકવા માટે મહાનગરપાલિકાના સ્માર્ટ પ્રોજેક્ટ અંતર્ગત એક નવતર પ્રયોગ છે તે હાથ ધરવામાં આવ્યો છે. કારણ કે અમદાવાદ શહેરનો વ્યાપ વધી રહ્યો છે, અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે વધી રહી છે, તો સાથે જ એના આધારે જે જાહેર રસ્તાઓ ઉપર આડેધડ પાર્કિંગ થઈ રહ્યા છે તેને રોકવા માટે એક નવો પ્રયોગ છે મહાનગરપાલિકા હાથ ધરી રહી છે સ્માર્ટ પ્રોજેક્ટ અંતર્ગત. હું જ્યાં ઊભો છું તે સિંધુ ભવન રોડ છે, તે ગોટીલા ગાર્ડનની બહાર આપણે દ્રશ્યો જોઈ શકાય છે કે જે રીતે અમદાવાદ શહેર એ સ્માર્ટ શહેર છે એ રીતે અમદાવાદ શહેરમાં હવે સ્માર્ટ પાર્કિંગ છે તેની પણ શરૂઆત છે તે મહાનગરપાલિકાએ કરી છે. અને ખાસ કરીને આપણે દ્રશ્યો પણ બતાવી રહ્યો છું કે કઈ રીતે આખું આ સ્માર્ટ પાર્કિંગ છે તે ચાલી રહ્યું છે અને ખાસ કરીને જેને સ્ટાર્ટઅપ કર્યું છે એ હાર્દિકભાઈ મારી સાથે જોડાયા છે. હાર્દિકભાઈ સાથે વાતનો પ્રયાસ કરશું. હાર્દિકભાઈ, આપનું એક નવું સ્ટાર્ટઅપ છે સ્માર્ટ પાર્કિંગ. પહેલાં તો આ સ્માર્ટ પાર્કિંગનો જે ઉદ્દેશ્ય શું છે અને કેના માટે આખું આ બનાવવામાં આવ્યું છે અને હાલ આ નવતર પ્રયોગ જે પાયલોટ પ્રોજેક્ટ છે ક્યાં શરૂ કરવામાં આવ્યો છે?
ગાડી પાર્ક થવાની સાથે જ આપણે કોઈ આમાં અહીંયા વેઇટ નથી કરવાની. આપણે ગાર્ડન માટે આવ્યા છીએ, રેસ્ટોરન્ટ માટે આવ્યા છીએ, શોપિંગ માટે, તો એ આપણે કન્ટિન્યુ કરી શકીએ છીએ. ઓટોમેટિકલી ગાડી પાર્ક કર્યાના ચારથી પાંચ મિનિટની અંદર જે બેરિયર છે એ અપ થઈ જશે, બરાબર? એના માટે અહીંયા કોઈને વેઇટ નહીં કરવી પડે.
એટલે આ જે બેરિયર આપણે બતાવો, આ કયું આ બેરિયર છે, આ જે રેડ કલરનું, એ ચોક્કસ આજે આ રેડ કલરનું જે બેરિયર છે એટલે અપ થઈ જશે.
યસ, આ જે રેડ કલરનું છે આ બેરિયર છે. યસ, એ બેરિયર છે, એ ઓટોમેટિકલી અપ થઈ જશે.
એ કેટલી મિનિટની એવરેજ?
એમાં કોઈ વેઇટ, એ ચારથી પાંચ મિનિટની અંદર કે ચારથી પાંચ મિનિટનો સમય મળે છે આજે કોઈ પણ વાહન ચાલકને ગાડી પાર્ક કરવા માટે અને પેસેન્જરને ઉતારવા માટે.
હમ ઓકે, એટલે ચાર મિનિટ જેવું જેવું વ્યક્તિ પોતાનું વ્હીકલ અહીં પાર્ક કરે એટલે ઓટોમેટિક ચાર મિનિટમાં એ જે આ રેડ કલરનું જે છે એ અપ થાય.
યસ, એ અપ થઈ જશે.
એને કઈ સિસ્ટમ કે કોઈ સેન્સર હોય છે તેના આધારે ત્યારબાદની આખી પ્રોસેસ શું હોય છે એ પણ સમજાવો.
હા, જેમ કે અમે સેન્સરની મદદ દ્વારા અમને મતલબ મશીનને ખબર પડે છે કે ગાડી ઉપર પાર્ક થઈ ગઈ છે અને એના પછી એ સિગ્નલ આપે છે બેરિયરને કે ભાઈ ગાડી ઉપર આવી ગઈ છે. એટલે જ્યારે બેરિયર ટાઈમ ગણતરી કરે છે કે ભાઈ ચાર મિનિટ થવા બાદ બેરિયર અપ થઈ જાય છે.
એટલે ત્યારબાદ શું એ પણ ડેમો બતાવવામાં.
ત્યારબાદ હવે જેમ કે રિટર્ન આવીએ છીએ, બરાબર?
હમ હમ હમ
તો રિટર્ન આવવામાં પછી જેમ કે આની ઉપર દરેક ઉપર એક ક્યુઆર કોડ આપેલા હશે. ક્યુઆર કોડને સ્કેન કરવાથી એક રિસિપ્ટ જનરેટ થશે.
હમ હમ
આપણે જોઈએ, જો આ રીતની એક રિસિપ્ટ જનરેટ થતી હોય છે કે કયો પાર્કિંગ સ્લોટ છે, બરાબર, પાર્કિંગ ઝોન કયો છે, કયા એડ્રેસ પર ગાડી પાર્ક કરેલી છે, આપણે કેટલા વાગે આપણે ગાડી પાર્ક કરી છે અને હવે આપણે નીકળવું છે અને સ્કેન કર્યું છે તો કેટલા વાગે સુધી તમે ગાડી પાર્ક કરી છે.
જી, ચોક્કસ. હા, અચ્છા, હમ ઓકે,
હાલ માટે પાર્કિંગ ફ્રી હોવાના કારણે નીચે અનલોક બટનનો ઓપ્શન આપ્યો છે. જેવું આપણે અનલોક બટન ક્લિક કરીએ છીએ એની સાથે જ એ બેરિયર ડાઉન થઈ જાય છે.
હમ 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 અચ્છા.
તો અમદાવાદના ખોખરામાં પ્રદૂષિત પાણીના કારણે અનેક લોકો બીમાર પડી રહ્યા હોવાની ઘટના સામે આવી છે. ખોખરામાં હાઉસિંગ સર્વોદય નગરમાં પ્રદૂષિત પાણીના લીધે અનેક લોકો બીમાર પડી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીમાં પણ ગટર જેવી વાસવાળું પાણી આવતું હોવાથી ઘરે ઘરે લોકોને ઝાડા ઉલટીના કેસમાં વધારો થયો છે. બારસો મકાનમાં પીવાનું પાણી અને ગટરનું પાણી મિક્સ આવતા સ્થાનિકો પરેશાન. સ્થાનિકોએ કોર્પોરેશન પાસે પીવા માટે ચોખ્ખું પાણી મળે તેવી માંગ કરી છે.
પાણીનો ટીડીએસ ઘટાડવા માટે ખાસ કરીને આરો પ્લાન્ટનો ઉપયોગ લોકો કરતા હોય છે, છતાં પણ બીમારીની હાલતમાં અત્યારે અમદાવાદના ખોખરા વિસ્તારમાં લોકો જોવા મળી રહ્યા છે. એક પરિવાર સાથે હું અત્યારે છું અને જે પરિવાર છે તેમાં બેન છે, છેલ્લા ઘણા સમયથી બીમાર છે અને જેની પાછળનું કારણ પાણી છે. શું કહેશો બેન, કેટલા સમયથી બીમાર છે, શું થયું છે તેમને?
બે દિવસથી છે અને એક જ દિવસમાં બાવીસથી પચીસ વખત એને જવાનું થયું. બે બે દવાખાના અમે બદલ્યા પ્રાઇવેટમાં, એની દવાઓ કરાવી.
પ્રાઇવેટમાં
આરોનું પાણી પીવાથી પણ એને થઈ ગયું છે, એટલે આરોનું પાણી પણ એને એટલું બધું નુકસાન કરે છે. એટલે આપણે પાણી કઈ રીતનું પીવું, શું પીવું, કંઈ ખબર જ નથી પડતી.
એટલે પાણીમાં શું થાય છે? સ્મેલ આવે છે?
વાસ જ આવે છે, બહુ જ વાસ મારે છે, ગંદી ગટરની જ વાસ મારે છે. આપણે પી જ ના શકીએ, મોઢામાં નાખવું આપણે ના ગમે, એટલું ગંદુ વાસ.
પરિવારમાં કેટલા લોકો છો આ પરેશાનીથી?
અમે અમે નવ જણા, સાત જણા છીએ ઘરમાં.
પાણી તો એ વસ્તુ છે જીવન જરૂરિયાતની, એટલે તમે કપડાં ધોવા હોય કે પાણી પીવું હોય કે રાંધવું હોય,
કપડામાં અમે ગટરના પાવડર સારામાં વાપરીએ છીએ ને, તો બહાર કપડાં નીકળે તો કપડામાં બી ગટરની વાસ આવે છે. બોલો.
એટલે રસોઈ બનાવવી હોય તો પણ પાણીની.
હા હા તો પછી હા તોય વાસ મારે અને કપડામાં બી ગંદી ગંદી વાસ આવે છે.
સોલ્યુશન શું લાવો છો? પાણી ક્યાંથી લાવો છો?
કશું નહીં, અત્યારમાં કાંઈ નથી કર્યું, ચલાવીએ છીએ.
કશું જ નહીં, અત્યારે જે ચાલે છે એ જ ચલાવીએ છીએ. પાણી જે આવે છે એ જ
બીજું કોઈ ઓપ્શન જ નથી.
અમે અમે બહારથી પાણી મગાવીએ તો એક દિવસ મગાવીએ પછી બીજે દિવસ શું કરવાનું?
ચલાવીએ, બીજું કોઈ ઓપ્શન જ નથી.
એટલે સોલ્યુશન તો આવે જ નહીં ને એમ. હવે એક વખત સારું પાણી આવે તો અમે ટાંકો સાફ કરીને પછી અમે બહારનું પાણી મગાવીએ એમ.
શું માંગ છે તમારી કોર્પોરેશન પાસેથી?
બસ આ પાણીની વ્યવસ્થા સારું કરી નાખે તો જ બધાનો ઉપયોગ થશે, બીજું તો કંઈ છે જ નહીં આનો રસ્તો જ હવે એમ.
પાણી.
બિલકુલ, તો તમામ લોકો છે તે માંગ કરી રહ્યા છે કે હવે કોર્પોરેશન સોલ્યુશન આપી શકશે. ક્યારે આપશે તે તો સમય બતાવશે, પરંતુ હાલની પરિસ્થિતિની અંદર લોકોની જે તબિયત છે તે કથળી રહી છે અને તેને કારણે ખાસ કરીને અનેક લોકો છે, અનેક પરિવારો છે તેમાં બીમારીનું ઘર કરી ગયું છે. ખાસ કરીને પાણીને કારણે તમામ લોકો પરેશાન છે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે દીપિકા ખુમાણ, News eighteen Gujarati, Ahmedabad.
સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. વરાછામાં ગટરના પાણી ઉભરાતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના વરાછાની મોહનનગર સોસાયટીમાં ગટરિયા પાણી બેક મારતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક કોર્પોરેટરનું પણ પાલિકાના અધિકારીઓ ન સાંભળતા હોવાનું રહીશો જણાવી રહ્યા છે. રોડ રસ્તા પર ગટરના પાણી ઉભરાતા ચોમાસાની જેમ રસ્તા પર પાણી ભરાયા હતા. ટીપી સત્તર પાસ થયો, પરંતુ સુવિધાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.
માં ભારે રોષ જોવા મળ્યો. ચારણ સમાજના લોકોએ એકત્ર થઈ પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપ્યું. સાથે ટિપ્પણી કરનાર સામે કડક પગલાં ભરવાની કરી માંગ. ચારણ સમાજ ઉપર વિવાદાસ્પદ ટિપ્પણી મામલે રાજકોટમાં વિરોધ પ્રદર્શન. મોટી સંખ્યામાં ચારણ સમાજના લોકોએ એકત્ર થઈ ગીગા ભમ્મર સામે રોષ ઠાલવ્યો. પોલીસ કેસ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવા ચારણ સમાજની માંગ.
આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મરના નિવેદન બાદ ચારણ સમાજમાં ભારે રોષ. ચારણ સમાજના આગેવાનો સહિત કલાકારો ઠાલવ્યો રોષ. અપમાનજનક ટિપ્પણી કરનારા વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ. ચારણ સમાજ પર વિવાદિત ટિપ્પણી પર કબરાઉ મોગલધામના મણિધર બાપુની પ્રતિક્રિયા. મણિધર બાપુએ ગીગા ભમ્મર પર આક્રોશ વ્યક્ત કર્યો. કહ્યું, આવા શબ્દો એક આહિરના ના હોય.
ચારણ સમાજ અંગે વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ફરિયાદ દાખલ થશે. તળાજા પોલીસ મથકે ગીગા ભમ્મર સામે ફરિયાદ માટે અરજી અપાઈ. કચ્છ, ahmedabad સહિત અનેક પોલીસ મથકોમાં ગીગા ભમ્મર વિરુદ્ધ અરજી આપવામાં આવી.
ચારણ સમાજ વિરુદ્ધ ટિપ્પણી અંગે ahmedabad સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ. તળાજામાં યોજાયેલા કાર્યક્રમમાં ગીગા ભમ્મરે કરી હતી ટિપ્પણી. દાઠા પોલીસ મથકે ફરિયાદ નોંધવા અરજી. ચારણ સમાજ સામે ટિપ્પણી કરનાર ગીગા ભમ્મરના દીકરાએ માંગી માફી. કહ્યું, મારા પિતાની જીભ લપસી ગઈ. તેમનો હેતુ ચારણ સમાજને ઠેસ પહોંચાડવાનો ન હતો. હું મારા પિતા વતી ચારણ સમાજની માફી માંગુ છું.
ગીગા ભમ્મરના વિવાદાસ્પદ નિવેદન અંગે રાજકોટના ધારાસભ્ય